Hello friends, welcome back to Sems Kitchen. આજે હું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ તડકાની રેસીપી લઈને આવી છું. જો એકવાર તમે આ ટ્રિક્સથી dal tadka બનાવશો તો તમારી dal tadka પણ રેસ્ટોરન્ટ જેવી જ રેડી થશે. તો જોઈ લઈએ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ dal tadka બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા એક કપ તુવેરની દાળ લીધી છે, એને આપણે એડ કરી દઈએ અને તેની સામે અહીંયા વન ફોર્થ કપ એટલે કે ચાર મોટી ચમચી મગની દાળ લીધી છે. મગની દાળ છે એનાથી જ આપણી દાળ જે છે એ રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેડી થશે, કેમ કે રેસ્ટોરન્ટમાં જે લચકા પડતી દાળ હોય છે એ આના લીધે જ આપણે રેડી થશે. હવે આને પણ આની અંદર જ આપણે એડ કરી દઈએ અને બંનેને પાણી નાખી અને પાણી આપણું ચોખ્ખું ન થાય ત્યાં સુધી ધોઈ લઈએ. આને દાળ આપણી બિલકુલ ધોઈને ચોખ્ખી થઈ ગઈ છે. હવે આને પાણી ઉમેરી અને અડધો કલાક રેસ્ટ આપી દઈએ, એટલે અડધો કલાક સુધી દાળને પલળવા દઈએ. અડધો કલાક પછી આપણી દાળ એકદમ ફૂલી અને પલળી ગઈ છે. હવે આને આપણે કુકરમાં લઈ લઈએ. બધી જ દાળ આપણે કુકરમાં લઈ લીધી છે. પછી હાફ કપ જેટલું આપણે અંદર પાણી એડ કરી દઈએ અને એમાં આપણે ટેસ્ટ માટે હાફ ટેબલ સ્પૂન હળદર, સાથે બે લવિંગના ટુકડા અને એક તમાલપત્ર જે છે એને આપણે અંદર એડ કરી દઈએ. હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈએ અને આપણે એક ટેબલ સ્પૂન અંદર ઘી એડ કરી દઈએ. આથી આપણે ઘી અંદર એડ કરવાથી ટેસ્ટ એકદમ સરસ આવશે અને સાથે સાથે ઉભરાશે પણ નહીં. સાથે જે કુકરનું ઢાંકણું છે ત્યાં પાછળ પણ થોડું આપણે ઘી મૂકી દઈશું. અહીંયા તમે તેલ પણ મૂકી શકો છો. આનાથી આપણી દાળની ક્વોન્ટિટી વધારે હશે તો પણ આપણું જે દાળનું કુકર જે છે ઉભરાશે નહીં. હવે આને આપણે ત્રણથી ચાર વિસલ વગાડી લઈએ. દાળ આપણી બફાઈને રેડી થઈ ગઈ છે. હવે કુકર ઠરે ત્યાં સુધી આપણે દાળ માટે તડકો રેડી કરી લઈએ. તો તેના માટે સૌથી પહેલાં એક પેનમાં અહીંયા મેં ત્રણ મોટા ચમચી ઘી અને બે મોટી ચમચી તેલ લઈ લીધું છે. અહીંયા ઘીનો ટેસ્ટ દાલ તડકામાં ખૂબ જ સરસ લાગશે. હવે સહેજ આપણું તેલ અને ઘી ગરમ થાય પછી આપણે એમાં એક મોટી ચમચી જીરું એડ કરીશું. દાલ તડકામાં જીરાનો ટેસ્ટ થોડો આગળ પડતો હોય છે. અહીંયા જીરું એકદમ સરસ ફૂટવા લાગ્યું છે. હવે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું અને સાથે બે તજના ટુકડા અહીંયા મેં એડ કર્યા છે. બધું થોડું સતળાઈ જાય પછી તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે એ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ જ લો રાખવાની છે.
આદુ, મરચાં અને લસણ સતળાઈ જાય પછી એમાં આપણે એક નંગ ઝીણી સુધારેલી ડુંગળીને એડ કરી દઈએ અને બધું જ એકદમ સરસથી સાતળવા દઈએ. આપણી ડુંગળી થોડીક સતળાઈ જાય ત્યાં સુધી, એટલે કે એપ્રોક્સલી એકથી બે મિનિટ સુધી આને આપણે લો ગેસની ફ્લેમ ઉપર સાતળી લઈએ. મિનિટ પછી આપણી ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે. હવે તેમાં એકદમ ઝીણા સુધારેલા આપણે ટમેટાં જે છે એને એડ કરી લઈએ અને આને પણ આપણા ટમેટાં ગળી ન જાય ત્યાં સુધી એને આપણે સાતળવા દઈએ. બેથી ત્રણ મિનિટ થઈ ગયું છે અને અહીંયા દેખાઈ રહ્યું છે કે આપણું તેલ પણ સરસથી છૂટું પડી ગયું છે અને અહીંયા ડુંગળી અને ટમેટાં એકદમ સરસ સતળાઈ ગયા છે. હવે આમાં આપણે મસાલા કરી લઈએ. ફોર ટેબલ સ્પૂન જ હળદર એડ કરીશું, કારણ કે હળદર આપણે દાળમાં પણ એડ કરી છે. વન ટેબલ સ્પૂન આપણે ધાણા અને જીરું બંને મિક્સ પાવડર, ધાણા જીરું પાવડર એડ કર્યો છે. સાથે બે મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. આ અહીંયા આગળ આપણે તીખાશ નહીં, કલર આવે એટલા માટે આપણે લાલ મરચું વધારે એડ કરીએ છીએ. અને સાથે હાફ ટેબલ સ્પૂન આમચૂર પાવડર એડ કર્યો છે અને હાફ ટેબલ સ્પૂનથી પણ ઓછું આપણે મીઠું એડ કરી દઈએ. એ આ બધું જ આપણે એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લઈએ. હવે મસાલાને થોડીક વાર આપણે ડુંગળી અને ટમેટાં સાથે સાતળવા દઈએ. હવે મસાલા સાથે બધું સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણા મસાલા બળે નહીં એટલા માટે થોડુંક આપણે પાણી એડ કરું છું. હવે બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે એક ટેબલ સ્પૂન ગરમ મસાલો આપણે એડ કરી અને બધું જ મિક્સ કરી લઈએ. અને અહીં આગળ અત્યારે આપણા ટમેટાં અને ડુંગળી એકદમ જ મેશ તો થઈ જ ગયા છે, અહીંયા દેખાઈ રહ્યું છે, પણ હજી પણ આપણે જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ dal tadka બનાવવાની છે તો એના માટે પાઉંભાજીનું આપણે જે મેશ કરવાનું મેશર આવે છે તેનાથી આપણે બધી જ આપણી ગ્રેવીને એકદમ જ સરસ મેશ કરી દઈશું. આવી રીતે મેશ કરવાથી જે ડુંગળી ટમેટાના ચંક્સ હશે એ એકદમ ગ્રેવીના ફોર્મમાં આવી જશે અને આપણી દાળ જે છે એ એકદમ બહાર જેવી બનશે. અને આપણે ઘરે બનાવતા હોય તો કોઈક વાર મોઢામાં કંઈ આવતું હોય છે આના ચંક્સ, એ આપણે બિલકુલ જ નહીં રહે અને એકદમ બહાર જેવી જ આપણી રેડી થઈ જશે. આપણી બધી જ ગ્રેવી મેશ થઈ અને એકદમ રેડી થઈ ગઈ છે અને સાથે દાળ પણ આપણી બફાઈ ગઈ છે. અહીંયા દેખાઈ રહ્યું છે કે તુવેરની દાળ થોડી થોડી આખી રહી છે અને પેલી દાળ એકદમ લચકો થઈ ગઈ છે. હવે એને આપણે બધી જ દાળને આમાં એડ કરી દઈએ. દાળ અંદર મિક્સ કરી દીધી છે અને ઉપરથી એક કપ જેટલું પાણી પણ એડ કરી દીધું. હવે અહીંયા આપણે દાળની કન્સિસ્ટન્સી જોઈએ તો એકદમ જ બહાર જેવી લચકા પડતી રેડી થઈ ગઈ છે અને આપણે જે મેશરથી મેશ કર્યું હતું એનાથી ટેસ્ટ પણ આપણો એકદમ જ બહાર જેવો જ આવશે. હવે એને એક મિનિટ સુધી આપણે ઉકાળી લીધી છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે જે આપણે તડકો લગાવવાનો છે એ ડાયરેક્ટ આપણે સર્વિંગ બાઉલ ઉપર જ લગાવ તડકામાં આપણે ઉપરથી તડકો લગાવવાનો છે. એના માટે એક વઘારિયામાં મેં તેલ અને ઘી બે ચમચી મિક્સ કરી લીધા છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને થોડી વાર માટે બંધ કરી દઈએ અને જીરું પછી હિંગ આપણે એડ કરી દઈશું. અહીંયા આખા લાલ મરચાં લીધા છે, એને પણ એડ કરી દઈશું અને અહીંયા મેં લસણના પીસ કરેલા છે, એ પણ આપણે એડ કરી દઈશું. આ વઘારમાં લાલ મરચું નાખી અને આપણે ડાયરેક્ટ જ સર્વિંગ બાઉલમાં વઘારને એડ કરી અને તરત જ આપણે ઢાંકણ ઢાંકી દઈશું, એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. તે વઘાર નાખી અને ઢાંકણ ઢાંકવાથી એની જે સ્મેલ હોય છે એ સરસ જ અંદર એનહાન્સ થઈ જશે. હવે આને આપણે ખોલી લઈએ અને આને આપણે સર્વ કરી લઈએ. તો દેખાય છે ને એકદમ જ બહાર જેવી જ dal tadka, જે લાલ મરચું ઉપર એડ કરવાથી આપણો વઘાર પણ બહાર જેવો જ રેડી થઈ ગયો છે. દાલ તડકાને આપણે જીરા રાઈસ કે પરોઠા કે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. તો બિલકુલ જ રેડી છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બધી જ ટિપ્સ સાથે dal tadkaની રેસીપી. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.